નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટર, ગાંધીનગરના ઉપક્રમે મહિલાઓ માટે વિમેન્સ સાયન્સ ક્લબ ચલાવવામાં આવે છે, જેમાં વર્ષ દરમિયાન દર માસે જુદા જુદા વિષયોને ધ્યાનમાં રાખીને જાગૃતિ અંગેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. 28મી ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે ભારતના મહાન વૈજ્ઞાનિક ડોક્ટર સીવી રામનને આ દિવસે તેમની રમણ કિરણોની શોધ માટે સર્વોચ્ચ સન્માન નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, ગાંધીનગર દ્વારા આ દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ફેબ્રુઆરી મહિનામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત 15 ફેબ્રુઆરીના રોજ ગુરુગ્રહ અને ચંદ્ર પાસ પાસે હતા. નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનો અને બાળકો માટે ટેલિસ્કોપથી ગુરુ અને ચંદ્રને જોવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગાંધીનગરના જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર રૂપેશ પટેલ એક સારા ખગોળના જ્ઞાતા છે. તેમણે તેમના ઘરે ગ્રહો અને તારાઓના અભ્યાસ માટે સુકીસ ઓબ્ઝર્વેટરી બનાવી છે. કાલે ક્લબની બહેનો અને બાળકો તેમના મહેમાન બન્યા હતા અને મન ભરીને અદ્યતન ટેલિસ્કોપ દ્વારા આકાશ દર્શન કર્યું હતું. રાશિઓ, નક્ષત્રોને આકાશમાં કઈ રીતે ઓળખવા તેની વિગતે નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલ દ્વારા વિસ્તૃત રીતે માહિતી આપી સમજ આપવામાં આવી હતી, જેનો સાયન્સ ક્લબની બહેનો અને વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7, સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર સેક્ટર 12, મહાત્મા ગાંધી વિદ્યામંદિર સેક્ટર 16 અને પાલજ એમ ચારેય શાળાઓનો વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણનો કાર્યક્રમ તારીખ 14 ફેબ્રુઆરીને બુધવારના રોજ નાથીબા હોલમાં યોજાયો. સદર કાર્યક્રમમાં આદરણીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા. તમામ વિદ્યાર્થીઓને જીવનમાં પ્રગતિ કરી સમાજને સશક્ત બનાવી દેશને પ્રગતિના માર્ગે લઈ જવા પ્રયત્નશીલ થવા માટે પ્રેરણા આપી. કાર્યક્રમના દાતા શ્રી પ્રહરભાઈ અંજારિયાએ વિદ્યાર્થીઓને ખૂબ જ સુંદર માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. શાળાઓના ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ, મેડલ મંડળ તરફથી અને લેપટોપ બેગ દાતા તરફથી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણીએ પણ વિદ્યાર્થીઓને આગામી પરીક્ષામાં ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ લાવવા માટે આહવાન કર્યું. સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર સેક્ટર 12ના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ પ્રાસંગિક પ્રવચનમાં મહાનુભાવોના ઉદાહરણ તેમજ કાવ્ય પંક્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. મહાત્મા ગાંધી વિદ્યામંદિર સેક્ટર 16ના આચાર્ય શ્રી મેહુલભાઈ પટેલે ચારેય શાળાઓના વાર્ષિક અહેવાલનું ખૂબ જ સુંદર વાચન કર્યું.
સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7ના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કિરણભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક, ફૂલો અને પુસ્તક વડે સ્વાગત કર્યું. પાલજની શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ ચૌધરીએ સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ કરી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના 70 જેટલા બાળકોએ ખૂબ જ સુંદર રજૂઆત દ્વારા પોતાની કૃતિ અને નૃત્ય રજૂ કર્યો. ચારેય શાળાઓના આશરે 1000 જેટલા વિદ્યાર્થીઓએ સમગ્ર કાર્યક્રમને ખૂબ જ આનંદપૂર્વક નિહાળ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.